કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું શહેજાદ મહેતર આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ અને પ્રકરણ બે બહુપદીઓ અને એની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં નીચે આપેલ દરેક બહુપદી માટે P of zero, P of one અને પી ઓફ ટુ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આના પહેલાના જે બે દાખલાઓ છે એ અગાઉના પીરિયડમાં મૂકેલા છે અને બાકીના જે બે દાખલાઓ છે એટલે ત્રીજો અને ચોથો, એના વિશે આપણે વાત કરવાની છે. તો આ બહુપદીમાં આપણે પી ઓફ ઝીરો શોધવું હોય તો અહીંયા જે આપણને ચલ આપેલું છે એક્સ, એની જગ્યાએ આપણે શૂન્ય મૂકવું પડે. તો ચાલો આપણે લખીએ, અને આજે હું લાઈન લખું છું એ એક્ઝામમાં ખાસ તમારે લખવાની રહેશે. આપેલ બહુપદીમાં પી ઓફ ઝીરો શોધવા એક્સ બરાબર શૂન્ય લેતા. જો અહીંયા તમારે પી ઓફ ઝીરો શોધવો હોય તો ચલની જગ્યાએ શૂન્ય લેવાનો, પી ઓફ વન શોધવો હોય તો અહીંયા એક્સ બરાબર એક લેવાનું અને પી ઓફ ટુ શોધવું હોય તો એક્સની બરાબર ટુ લેવાનું. જેની કિંમત તમારે શોધવી હોય એ કિંમત લેવાની. તો અહીંયા હું બહુપદી લખું છું, પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન. તો જ્યાં જ્યાં એક્સ નું મૂલ્ય છે ત્યાં આપણે શું મૂકી દેવાનું છે? શૂન્ય. ચાલો, તો હવે એક્સ ની જગ્યાએ શૂન્ય મૂકું છું તો શૂન્ય નો ઘન શું થાય? તો કે શૂન્ય ગુણ્યા શૂન્ય ગુણ્યા શૂન્ય, એટલે જવાબ આવી જશે શૂન્ય. અહીંયા તમારે એક લાઈન લખવી હોય તો લખી શકો કે પી ઓફ શૂન્યનું મૂલ્ય એટલે કે બહુપદીનું મૂલ્ય શૂન્ય મળે. આમાં તમે કોઈ પણ લાઈન લખી શકો, એમ પણ લખી શકો કે એક્સ બરાબર શૂન્ય આગળ બહુપદીનું મૂલ્ય શૂન્ય મળે છે. ચાલો, હવે આપણે પી ઓફ ઝીરો શોધી લીધું. હવે પી ઓફ વન શોધવાનું છે. આપેલ બહુપદીમાં પી ઓફ વન શોધવા એક્સ બરાબર એક લેતા. તો વિદ્યાર્થી મિત્રો, હવે પી ઓફ વન શોધવું છે એટલે આ બહુપદીમાં જ્યાં જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં ત્યાં તમારે એક મૂકવાનું છે. તો ચાલો આપણે મૂકીએ.
તો એકનો ઘન આપણને ખબર છે, એક ગુણ્યા એક ગુણ્યા એક, તો એનો જવાબ શું આવે છે? એક. એટલે કે અહીંયા જે બહુપદી આપી છે એ બહુપદીમાં પી ઓફ વન નું મૂલ્ય આપણને એક મળે છે. હવે તો કે પી ઓફ ટુ નું મૂલ્ય શોધવું છે, તો પી ઓફ ટુ નું મૂલ્ય શોધવા એક્સ બરાબર બે લેતા, તો એક્સ બરાબર બે લેતા એટલે તો કે સૌથી પહેલા બહુપદી લખી નાખીએ, પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન, અને જ્યાં જ્યાં આપણને એક્સ દેખાય છે એ એક્સ ની જગ્યાએ આપણે બે મૂકવાના છે. તો બે નો ઘન એટલે તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કે આઠ. એટલે અહીંયા તમે એક લાઈન લખી શકો છો કે ભાઈ પી ઓફ ટુ નું મૂલ્ય આઠ મળે. આવી રીતે આપણે લખી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો ચોથો દાખલો છે ને, આ ચોથા દાખલાને તમે બે રીતે ગણી શકો. કાં તો તમે આની અંદર એક્સ ની જગ્યાએ શૂન્ય મૂકી અને પી ઓફ શૂન્યનું મૂલ્ય શોધો, અને જો આવી રીતે ન કરવું હોય તો આપણી પાસે એક નિત્યસમ છે અને એ નિત્યસમ ખાસ આપણે સમજવું પડશે. જો એક વખત માઇનસ હોય અને એક વખત પ્લસ હોય, હું અહીંયા લખું છું x minus y x plus y, જો આવી રીતનો અવયવ હોય આપણી પાસે તો આનું વિસ્તરણ કરીએ તો આવી રીતે થાય, એક્સ નો વર્ગ માઇનસ વાય નો વર્ગ, આવી રીતે થાય. તો સીધું આપણે અહીંયા જોઈએ તો એક્સ ની કિંમત તો આપણને એક્સ જ આપેલી છે અને વાય ની કિંમત આપણને શું આપેલી છે? તો કે એક આપેલી છે. એટલે આપણે આનું વિસ્તરણ જો કરીએ ને તો આવી રીતે થાય, એક્સ નો વર્ગ માઇનસ એક નો વર્ગ, જ્યાં એક્સ ચલ છે. તો આ રીતે જો આપણે દાખલો ગણશું તો આ દાખલો આપણને ગણવામાં ખૂબ સહેલાઈ થશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પી ઓફ શૂન્ય શોધવા એક્સ બરાબર શૂન્ય લેતા. ચાલો, તો સૌથી પહેલા આપણને આ જે અવયવ છે એનું વિસ્તરણ આપણને ખબર પડી ગઈ છે, એક્સ નો વર્ગ માઇનસ એક નો વર્ગ. તો પી ઓફ એક્સ બરાબર એક્સ નો વર્ગ માઇનસ એક નો વર્ગ. તો જ્યાં જ્યાં આપણને એક્સ દેખાય છે ત્યાં આપણે શું મૂકી દેવાનું છે? તો કે શૂન્ય. તો આપણે અહીંયા શૂન્ય મૂકી દઈએ. તો શૂન્ય નો વર્ગ શૂન્ય, એક નો વર્ગ એક, એટલે અહીંયા જવાબ આવી જશે માઇનસ એક. એટલે પી ઓફ શૂન્યનું મૂલ્ય આપણને માઇનસ એક મળે છે. ત્યારબાદ પી ઓફ એક શોધવા એક્સ બરાબર એક લેતા. તો અહીંયા આપણને બહુપદી આપણી પાસે છે જ, પી ઓફ એક્સ બરાબર એક્સ નો વર્ગ માઇનસ એક નો વર્ગ. તો જ્યાં જ્યાં એક્સ છે ત્યાં આપણે શું મૂકી દેવાનું છે? તો કે બે મૂકી દેવાના છે. તો બે નો વર્ગ થાય ચાર અને એક નો વર્ગ થાય એક. એટલે આપેલ બહુપદીમાં પી ઓફ પી ઓફ ટુ ની કિંમત આપણને ત્રણ મળે છે. હવે પી ઓફ ટુ શોધવા એક્સ બરાબર બે લેતા, એટલે કે જ્યાં જ્યાં આપણને એક્સ દેખાય છે ત્યાં ત્યાં આપણે શું મૂકવાનું છે? તો કે બે મૂકવાના છે. એટલે પી ઓફ ટુ બરાબર, સોરી, અહીંયા આપણે એક મૂકવાના હતા, એટલે એકનો વર્ગ એક થાય, એકમાંથી એક જાય તો શૂન્ય, આ રીતે થશે. એટલે પી ઓફ એકનું મૂલ્ય આપણને શૂન્ય મળે છે. હવે પી ઓફ ટુ નું મૂલ્ય આપણે શોધીએ તો બે નો વર્ગ ચાર, એકનો વર્ગ એક, એટલે ચારમાંથી એક જાય તો ત્રણ. અહીંયા એક એક લાઈન નીચે લખી નાખવાની છે કે પી ઓફ ટુ નું મૂલ્ય ત્રણ મળે છે. એટલે કે આપેલ બહુપદીમાં જ્યારે એક્સ ની જગ્યાએ બે મૂકવામાં આવે છે તો એનું મૂલ્ય આપણને ત્રણ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે ક્વેશ્ચન બે ના દાખલાને સોલ્વ કર્યા છે અને હજી પણ તમને કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી મને જણાવજો.